રખડી રગુલી. તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારું મારા એક નવા vlogમાં. તો આજે હે ને અમારે ભાઈ કુટુંબમાં એક જગ્યાએ લગ્ન છે, તો ત્યાં જવાનું છે અને આજે અહીંયા માંડવા છે અને કાલે જાન જાય છે. તો હું જો તૈયાર થઈ ગયો હું એકદમ રેડી. મારા પપ્પાને હું મૂકી આવ્યો સવાર સવારમાં વહેલા અને હવે હું આગળ જાય અને પેલા એ પેલા હાલો કુંજળી ઉડાડતા આવી. હાલો તો દોડતા દોડતા આવી ગયો. જો વાહ મેં દેખાડજો, જો ત્યાં હે ને, જો અહીંયા હે ને ઓલું કુંજળિયું. ગામડાની સવાર કેવી હોય, જો આવી હોય આમ કુંજળિયું બેઠી હોય આખા ખેતરમાં. અટાણા જ નથી, અટાણા આઠ વાગ્યા છે. હું હજી સવારમાં ઉઠ્યો ને તો પપ્પા ઉઠાડ્યો નહીં, બાકી સાત વાગ્યા છે ને અડધા ખેતરમાં કુંજળી બેઠી હતી. ને જો સીણ ઉતર્યો ને ભાઈ સાહેબ સીણ આવતું હતું ને અત્યારે એવું જ આવે, વાળ ઉડાડ્યું. જો કેવી મજા આવી. જો
Try to give
હમણાં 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 જોઈ જો. તો હવે આપણે જાઉં માં લગ્ન છે અહીંયા. હવે આપણે આગળ ગાડી છે એકચ્યુઅલી અમદાવાદમાં આપણે આગળ ગાડી નથી. હા તો ત્યાં છે ને અમદાવાદમાં આપણે ગાડી નથી ને એટલે છે ને જરાક ઓલું થતું હતું. પણ અહીંયા આપણે ગાડી છે, ગમે ત્યાં જવું હોય ને તો ગાડી લઈને જવાનું. આપણી જ છે, ઘરની જ છે. હજી એક ફોર વ્હીલ લેવાનો વિચાર છે, પણ હવે કેદી લે ખબર નહીં. હા એ મારું. હા લાવો એને અગિયાર વાગે. હમ પેલા ચાલુ કરીએ.
ભાઈ પણ વંચાય, ભરતભાઈ પણ વંચાય. તે પણ ચૌહાણના ભાણેજ લાખી બેન ના જન્મે રાજાભાઈ ના પણ દોહિત્ર. પાથરના ભાણે દિવાળી બેન ના જન્મેલ ભીમાભાઈ ના પણ દોહિત્ર. વિક્રમ સંવત બે હજાર ઓગણ.
તો ભાઈઓ ભેગા હોય મહેફિલ કેવી હોય તો આગળ તમને દેખાડું હો, એક જ મિનિટ ખાલી કઈ જોજો. અને અહીં બધું લાઈવ હાલે જો. સારું હું હે ને દરેક ઓલી સાઈડ જાઉં પછી તમને દેખાડું, પછી હું રોટલી દેવા આવ્યો જાઉં. અને જો આ ભજીયા અહીં લાઈવ હાલે, કારીગર જો અમારે બધે ઘરના જ છે. આ જુઓ તમે, બહુ હાવ નહીં આમ છે ને બેક બેક સીન આવતા રહે તો થોડુંક પછી કામે કરવા લાગવું પડે.
તું અહીંયા હાવ નવરો લાગે નહીં.
સાંજે આપણે રમી લીધું, પછી બધું સાંજે કઈ આમ ખબર બાર વાગે આવ્યા અને અટાણે જવાનું છે જાનમાં. તો હવે જરાક હે ને ગાડી લેવી છે, ગાડી થોડીક ભરી છે, ગાડી લેવી જો એક ચિત્ર
આ લઈ લે, બુસ્કોટ પડ્યો ન્યા જોઈ લે. આ ન્યા ઈ હેઠ હેઠ પડ્યો.
તો હે ને ગાડી લેવી જો થોડીક ભરી છે, પછી જવું છે જાનમાં. પણ તમારે ગાડી લઈને જાવું હું જાઉં? હે
તો કેટલા વર્ષ થયા?
મારે ત્યાં આજે અઢાર
અઢાર નથી થયા, અઢાર સત્તર જ થયા.
અઢાર થઈ ગયા, અઢાર.
અઢાર વર્ષ પછી હાકી હકે ગાડી હો.
એવું કઈ ના હોય, એવું કઈ ના હોય.
હા હા
રોકે પછી જોયું છે આપણું ના લખાવાનું તો નથી ને, શું છે લખાવાનું તો એવું છે.
હે યુટ્યુબ નું લખાવી લેવું ને આજ કરે
હા કેદી આઈસ કરે
આજ કરે ગયા લખવા પોરબંદર જાવ લખાવ લે, બીજું શું હોય મને. યુટ્યુબ દ્વારા એટલી મદદ કરે તો આપણે કરવું પડે ને.
યુટ્યુબ વાળા નહીં, સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબર
આ મોબાઈલ એકો પકડાઈ જા, હા ત્રાહો ના થવા જા, એમનું રહ્યું.
એ તો થઈ ગયા આમાં.
હા તો હું આવી ગયો હું અટાણે. આપણે બધી જાવ વાહે જાવ, ફોર વ્હીલર તૈયાર થાય છે, ફોર વ્હીલ લઈ જવાનું છે અને આપણે જવાનું છે ઝારેરા ગામ જાન લઈને. હું અહીં આવી ગયો હું અને આપણે જવાનું ગાડી લઈને. આપણે યાર ગાડી અમદાવાદમાં એક તો બહુ હાંકવા ના જડી હોય, અહીંયા આવીને ગાડી લઈને જાઉં. જોવા તમને દેખાડું હો. માંથી લાઈન થતી આવે છે અહીંથી આમ, હજી આ ગોઠવાય છે અહીંથી આમ હો. પીપરોતર પરિવાર. હાલો.
તો હવે અટાણે અમે અટાણે નાસ્તો કરવા જાય હે, અહીં પૂગી ગયા હે જ્યારે રે. જો હાલ ભાઈ ચાલુ છે. આહા. તો ભાઈ જમવામાં બાને શું કહેવાય? ગાંઠિયા, જલેબી અને મરચા. અને જો આ બધા ભાઈઓ બેઠા જાનૈયા.
ભાઈ નહીં, જાનૈયા.
હા, મારા પપ્પા પાસે બેઠો. હાલો જમી લઈ.
જરાક મારું યાર.
દર્શન બાપા મંદિરે તો પેલા દર્શન કરી લઈ, પછી જોઈએ આગળ શું કરીએ શું નહીં. તો અમે હવે આવી ગયા છે દશરથ બાપાના મંદિરે દર્શન કરવા માટે. કાકો મારો. તો હવે અહીંયા પેલા દર્શન કરી લેવું ને પછી જોઈએ આગળ શું કરીએ હું નહીં. હવે હે અરે બધું. તો હાલો પેલા દર્શન કરી લઈ, પછી જોઈએ આગળ શું કરીએ ને હું નહીં. તો અત્યારે અમે લગ્નમાંથી પાછા આવી ગયા ને આવી ગયા ડેમ જોવા. હવે ઘેર રખડવા આવ્યો તો રખડવું તો પડે જ ને. વળતું બે હો. હું અને મારા મામા અમે આવી ગયા અહીંયા હે ને. જો કેમ હે ડેમ?
આડો રાખો.
ઓહો, અહીં ઘરનું સીન આવે કોઈ. મારે હવે લગ્ન થાય ને તેથી આપણે અહીંયા આવવું, ઓલું શું કે પ્રી વેડિંગ કરવા.
સારી છે બધું. અને એમાં એવું હતું હે ને, અમારે ઓલો મેં માઇક ઓર્ડર કર્યું હતું ને, ઓલો તમે મિની vlogમાં જોયું હોય તો એ માઇક છે ને, માઇક વાળો અત્યારે આવે છે. આમ અમને આડો ભૂટકીએ તો ક્યાં આવે ખબર નહીં. મને ફોન કર્યો કે હું અહીંયા આવું હે ભેનોકપડ, પણ હવે જોઈએ ક્યાં આવે તો અહીંયા જાઉં, પછી માઇકનું અનબોક્સિંગ કર્યું અને પછી પાછો હે ને હજી લગ્નમાં જવાનું હોય, કેમ કે અમે હે ને થોડુંક કામ હતું એ કામ કરવા આવ્યા હતા, થોડુંક લેવાનું હતો સામાન હતો ને તો એ લઈ અને હવે માઇક લેવા જાઉં ને પછી પાછા લગ્ને જાઉં. અને જુઓ બાકી તમે પાછળ નજારો જો.
પ્રી વેડિંગ શૂટ માટે ને.
હમ ચાલ આવી ગયું હે, જરાક પેમેન્ટ કરી લઉં. તો હવે લઈ લીધું હે પાર્સલ અને હવે અમે જાય પાછામાં, કેમ કે જમવાનું ચાલુ થઈ ગયું હે. તો હવે આપણે દશરમ બાપાની રજા લઈ અને હવે જાઉં આપણે ઘેરે. હે
તારું આવું ને
તો મારે આવવું જોઈએ. તો અમે હે ને અટાણે મમ્મી બધે આવે
હરખ
vlog vlog ઉતારવા હાટું થઈને હરખતા હોય ને એમાં હું હા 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 જોવો તમને આગળ યાર મસ્ત નજારો દેખાડું.
હરખ છે ને ના હોય
હવે હે ને આમ લગ્નમાંથી આવતા ગયા અને ખાઈને ફોટા બોટા પાડીને પછી આવતા રહ્યા, એ તમને બધું દેખાડી દઉં. અને અટાણે જ્યાં આવ્યા હે નજારો જો.
આ જાહેર નદી.
હમ હે હા
કોઈ તો ક્યાં જવું કહેવાય.
બસ હા હા તમારા પપ્પાનું મમ્મીનું જ ઉતારવા આવ્યો હું. લગન પછી એક વાર ઓલું હું કે
એમ થાય કે અમારા જ આજ લગ્ન હતા.
ઓ હોય
અહીંયા ઊભી રહેવું પડે.
જો કેમ બાકી.
ટાટક થઈ ગયો, દિલમાં ટાટક થઈ ગયું એવું મજા આવે.
જાહેર નદી જો.
હમ હવે થોડીક વાર રહેું, ફોટા બોટા પાડ્યું. હે
યાર દોરું પાણી
પાણી તો જો.
કબૂતર પાણી પીવા આવતા ને કે
ટાટું હે કબૂતર આય ઓલા.
પાણી પીવા આવે
હમ
તો નાવા આવતા
જો શેઠ ત્યાંથી હાલવા આવ્યા.
ફોટો પાડવો હોય તો
ક્યાં
હા આમ જાય ફોટા પાડ લે પછી મળી.
પ્લાન.
જોઈને પાણી કેમ બાકી?
પાણી સારી હો.
હમ એમ થાય કે અહીંયા હે ને પાણી એવું છે કે એમ થાય કે અહીંયા જ રહી જાય.
હા
પાણી ને એવું મીઠું.
આ કયું નર્મદાનું પાણી હે?
નથી જાવ.
કઈ નથી આ.
વરતો બે એ નથી આ તો પછી હાલો, તડકો બહુ છે, હવે ઘેરે જાઉં અને પછી આપણે માઇકનું અનબોક્સિંગ કરીએ.
ઈ જ છે.
અને આજનો vlog ભાઈ જે લાંબો થાય ને, કેમ કે મેં બહુ હે ને આગળના લગ્નના જે કટકા હતા એ બધા ઉમેરી અને પછી સરખું એડિટિંગ કરી. હવે ઘેરે જઈને થોડોક લાંબો થઈ જાય, આગળ શેર કરી દેજો. તો પાછા આપણે ઘેર આવતા રહ્યા. આજનો vlog અહીં રાખી, આ અનબોક્સિંગ વાળો vlog એ કાલ આવીએ, તો એ vlog જોવાનું ના ભૂલતા. તો એ કાલ આવીએ, બરોબર. આજનો vlog એટલું રાખીએ, મળીએ કાલે નવા vlogમાં. હજી કાલે એક vlog આવીએ, પછી મારે અમદાવાદ જવાના છે. તો બાય.